નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના જામલા ગામે પ્રખ્યાત ભજનિક હેમંત ચૌહાણનો ભજન કીર્તન કાર્યક્રમ યોજાયો છે. પ્રખ્યાત ભજનિક હેમંત ચૌહાણના ડાયરાનો કાર્યક્રમ છોટાઉદેપુર નજીકના જામલા ગામે બાબુભાઈ લટુભાઈ સોલંકી દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં આસપાસના ગામોમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. કાર્યક્રમમાં પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત વિખ્યાત કલાકાર હેમંત ચૌહાણ ઉપરાંત દેશી ભજન દિગ્ગજ કલાકાર જમનાબેન ગોદલિયા પણ તેમના મધુર કંઠે ભજનની રમઝટ બોલાવી હતી. કાર્યક્રમમાં સાંસદ જશુભાઈ રાઠવા, પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત બાબા પીઠોરા લખારા પરેશભાઈ રાઠવા, મુકેશભાઈ પટેલ, રસિકભાઈ રાઠવા, કાળુભાઈ નાયકા, બાસિંગભાઈ રાઠવા, ધનસિંહભાઈ મહારાજ, ભુવાનસિંહ રાઠવા, રમેશભાઈ રાઠવા, જામલા સરપંચ સહિતના સામાજિક આગેવાનો તેમજ છોટાઉદેપુર સબજેલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડી.કે. પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. જામલા સરપંચ રમેશભાઈ રાઠવાની ટીમ દ્વારા ભજન, સત્સંગ અને સંતવાણી કાર્યક્રમ માટે સુંદર વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.